નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ અને હવે પછીના સમાચાર વિગતવાર. ગુવાહાટીમાં જ રાજાની હત્યા કરવાના હતા, જ્યારે પ્લાન ફેલ થયો ત્યારે શિલોંગ પસંદ કરવામાં આવ્યું. સોનમ પાસે નવી સ્ક્રિપ્ટ તૈયાર જ હતી. ઇન્દોરના ટ્રાન્સપોર્ટ બિઝનેસમેન રાજા રઘુવંશીને શિલોંગને બદલે આસામના ગુવાહાટીમાં મારવાનો પ્લાન હતો. રાજા અને સોનમ ગુવાહાટી પહોંચે તે પહેલાં 19 મેના રોજ વિશાલ ચૌહાણ, આકાશ રાજપૂત અને આનંદ કુર્મી ત્યાં પહોંચી ગયા હતા. અહીં તેમણે હત્યા માટે હથિયાર નાની કુહાડી પણ ખરીદી હતી, પરંતુ અહીં હત્યાનો પ્લાન ફેલ ગયો હતો. મેઘાલય પોલીસે પહેલા દિવસે પાંચ આરોપીઓની પૂછપરછ કર્યા બાદ આ દાવો કર્યો કે એસપી વિવેક સેમ કહે છે કે સોનમનો કથિત પ્રેમી રાજ કુશવાહા મુખ્ય સૂત્રધાર છે અને સોનમ આમાં બરાબરની ભાગીદારી છે. આજે રાજા અને સોનમના લગ્નના 11 દિવસ પહેલાં આ હત્યાનો પ્લાન ઘડાયો હતો. પોલીસ એમ પણ કહે છે કે સોનમે નેપાળ નહીં પણ સિલિગુડી જવાનો પ્લાન કર્યો હતો. તે પોતાને પીડિત તરીકે રજૂ કરવા માંગતી હતી. તેણે પોતાનો બચાવ કરવા માટે એક કહાની પણ તૈયાર કરી હતી, પરંતુ જ્યારે પોલીસનું દબાણ વધ્યું ત્યારે તે ગાજીપુર ઢાબા પહોંચી ગઈ. પાંચ મુદ્દાઓમાં જાણો પહેલા દિવસની પૂછપરછના પછી પોલીસે શું શું ખુલાસો કર્યો. ગુરુવારે રિમાન્ડના પહેલા દિવસે મેઘાલય પોલીસે પાંચેય આરોપીઓને અલગ અલગ પૂછપરછ કરી. આ પૂછપરછ પછી એસપી વિવેક સિંહે પ્રેસ બ્રીફિંગમાં સૌથી મહત્વપૂર્ણ સવાલનો જવાબ આપ્યો. એસપીએ કહ્યું, એ સ્પષ્ટ થઈ ગયું છે કે આ સમગ્ર હત્યાનો માસ્ટરમાઇન્ડ સોનમનો કથિત બોયફ્રેન્ડ રાજ કુશવાહા હતો, જે તેને દીદી કહેતો હતો. રાજ અને સોનમ પ્રેમ સંબંધમાં હતા. સોનમના લગ્ન 11 મેના રોજ રાજા સાથે થયા હતા. આના 11 દિવસ પહેલાં રાજ અને સોનમે સાથે મળીને નક્કી કર્યું હતું કે રાજાને રસ્તામાંથી હટાવ્યા પછી તેઓ લગ્ન કરી લેશે. રાજ કુશવાહાએ ઘડેલા આ હત્યાના પ્લાનમાં સોનમ બરાબરની ભાગીદાર હતી. તેણે હત્યાના પ્લાનમાં રાજને પૂરો સાથ આપ્યો હતો. મેઘાલય પોલીસના જણાવ્યા અનુસાર રાજ અને સોનમનો પ્લાન હતો કે કપલ હનીમૂનના નામે ગુવાહાટી જશે. અહીં તક મળતા જ રાજાની હત્યા કરવામાં આવશે. રાજા અને સોનમ ગુવાહાટી પહોંચે તે પહેલાં જ 19 મેના રોજ વિશાલ ચૌહાણ, આકાશ રાજપૂત અને આનંદ કુર્મી ત્યાં પહોંચી ગયા હતા. અહીં તેઓએ રાજાને મારવા માટે એક હથિયાર, ઝાડ કાપવા માટે વપરાતી કુહાડી પણ ખરીદી હતી. પરંતુ અહીં હત્યાનો પ્લાન ફેલ થયો. આ પછી સોનમે રાજાને શિલોંગ જવા માટે સમજાવ્યો. રાજા પણ માની ગયો. પહેલા દિવસે રાજા અને સોનમ 21 મેના રોજ શિલોંગના બાલાજી ગેસ્ટ હાઉસમાં રોકાયા હતા. બીજા દિવસે 22 મેના રોજ તેઓ શિલોંગથી 80 કિલોમીટર દૂર સોહરા, ચેરાપુંજી પહોંચ્યા. પ્લાન મુજબ સોનમ રાજાને એક નિર્જન જગ્યાએ લઈ ગઈ, જ્યાં સામાન્ય લોકો ભાગ્યે જ જતા હોય છે. તેઓ રાત્રે હોમસ્ટેમાં રોકાયા અને બીજા દિવસે પ્લાન મુજબ વિશાલ, આકાશ અને આનંદે સોનમ સાથે મળી આ નિર્જન જગ્યાએ રાજાની હત્યા કરી.
એસપી વિવેક સિંહે જણાવ્યું કે સોનમ 26 મેથી ગાઝીપુર પહોંચતા પહેલા ઇન્દોરમાં રહી હતી. રાજ કુશવાહાએ સોનમ માટે ઇન્દોરમાં ભાડાના રૂમની વ્યવસ્થા કરી હતી. સોનમ ત્યાં જ રહી હતી, પરંતુ 7 જૂને રાજે સોનમને ફોન જણાવ્યું કે પોલીસ આકાશ સુધી પહોંચી ગઈ છે. પછી સોનમ ઇન્દોરથી રવાના થઈ ગઈ. સોનમ સિલિગુડી જઈને પોતાના પીડિત તરીકે રજૂ કરવા માંગતી હતી. જ્યારે પોલીસનું દબાણ વધ્યું ત્યારે તે ગાઝીપુરના એક ઢાબા પર રોકાઈ ગઈ. એસપીએ પણ સ્પષ્ટતા કરી કે કોન્ટ્રાક્ટ કિલિંગ થિયરી ખોટી સાબિત થઈ છે એવું જાણવા મળ્યું છે. વિશાલ ચૌહાણ, આનંદ અને આકાશ રાજના મિત્રો છે. તેમાંથી એક રાજનો નજીકનો સંબંધી છે. પૂછપરછ અને તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આ બધા મિત્રોએ રાજને તેની ગર્લફ્રેન્ડ સુધી પહોંચવા મદદ કરી છે, માટે સોનમના પતિને મારી નાખવા તૈયાર થયા હતા. એવું પણ સામે આવ્યું છે કે સોનમે વિશાલ, આકાશ અને આનંદને ખર્ચ માટે 15,000 રૂપિયા આપ્યા હતા. પરંતુ આ પૈસા કોન્ટ્રાક્ટ કિલિંગ માટે નહોતા, આ પૈસા તેમને ખર્ચ તરીકે આપવામાં આવ્યા હતા. 23 મેના રોજ રાજાની હત્યા પછી સોનમ ગુવાહાટી, સિલિગુડી, પટના અને લખનૌ થઈને ઇન્દોર પહોંચી અને 7 જૂન સુધી રાજા દ્વારા અપાયેલા ભાડાના રૂમમાં ઇન્દોરમાં રહી હતી. 2 જૂનના રોજ જ્યારે રાજા રઘુવંશીનો મૃતદેહ મળ્યો ત્યારે સોનમ ઇન્દોરમાં જ હતી. સોનમ સોશિયલ મીડિયા દ્વારા પણ સર્ચ ઓપરેશન વિશે માહિતી મેળવી રહી હતી. આ જ કારણ હતું કે જ્યારે સોનમનો ભાઈ ગોવિંદ પોલીસને સર્ચ ઓપરેશન માટે વિનંતી કરી રહ્યો હતો ત્યારે સોનમ ફરી એકવાર સિલિગુડી જવાનો પ્લાન કરવા લાગી. તે આવું એટલા માટે કરી રહી હતી કારણ કે ભાઈ ગોવિંદને શંકા હતી કે રાજાની હત્યા પછી આરોપીઓ સોનમને બાંગ્લાદેશ લઈ ગયા હશે. તેના ભાઈને શંકા સાચી સાબિત કરવા માટે સોનમ ગાઝીપુરથી 600 કિલોમીટર દૂર સિલિગુડી જવાની હતી. અને એક નવી કહાની ઘડવાની હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.